દાંતીવાડાના રાણીટુંક પહાડોમાં આવેલ મહાદેવ મંદિરમાં દર્શન કરવા ગયેલ લોકોને કરડ્યું ભમર મધ. મંદિર નજીક અચાનક જ ભમરાઓ ઉડતા છ લોકોને ભમરાઓએ માર્યા ડંખ. ભમરાઓએ ડંખ મારતા છ લોકોને પહોંચી ગંભીર ઈજાઓ. એકસો આઠની બે એમ્બ્યુલન્સો દ્વારા ઈજાગ્રસ્ત છ લોકોને દાંતીવાડા સીએચસીમાં સારવાર માટે ખસેડાયા. ઈજાગ્રસ્ત છ લોકોમાંથી ત્રણ લોકોની હાલત ગંભીર.
દાંતીવાડા એકસો આઠમાંથી છું. અમે દાંતીવાડા યુનિવર્સિટી એમ્બ્યુલન્સ અમારે ત્યાં ઊભી હતી અને અમને કોલ મળ્યો કે જેગોલ નજીક મહાદેવના મંદિર પર કોઈને ભમરા કરડ્યા છે, ત્યાં તમારે જવાનું છે. અમે ત્યાંથી એડ્રેસ કન્ફર્મ કરતા રાણી ટૂંક છે, રાણોલ ગામની નજીક રાણી ટૂંક છે, ત્યાં પાંચ છ વ્યક્તિ હતા, એમના ભમ- ભમરા કર્યા હતા. અમે જ્યારે સ્થળ પર પહોંચ્યા તો એક ભાઈને નીચે લાયા હતા. એમને એમને અમે પહેલાં દાંતીવાડા સીએચસી પર શિફ્ટ કર્યા, કારણ કે બીજા લોકોને નીચે ઉતારવામાં સમય લાગે એવો હતો. એટલી વારમાં અમારી બીજી ગઢ લોકેશનની એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચી હતી. ફરીથી અમે પણ આ પેશન્ટને ઉતારીને ફરીથી ગયા. ટોટલ છ પેશન્ટ હતા. અમે છ જણને લાવીને દાંતીવાડા સીએચસી પર શિફ્ટ કર્યા છે. અત્યારે એમને જરાક સારું છે.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ત્યાં તો બહુ ગંભીર હતી. ભમરા આખા શરીરે કરડેલા હતા એવું હતું.
અહીંયા કેટલા પેશન્ટ એડમિટ?
અહીંયા છ જણ લાયા છે.
અને બાકીના?
છ જ છ એ છ આવી ગયા છે.
આઈસીયુમાં કોઈ છે?
ના, આઈસીયુમાં નથી. અહીંયાથી શિફ્ટ, અહીંયાથી લગભગ રિફર થશે બે ત્રણ જણ એવું કન્ડિશન જરાક બે ત્રણ જણની થોડી વધારે ગંભીર એવું જણાય છે.